ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ તો બધા એન્ડ સુધી જોતા રહેજો. કપડો તો ધોવાઈ ગયો છે અને બહાર તો વરસાદ આવે. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ ચાલુ કરીએ તો બધા એન્ડ સુધી જોતા રહેજો. આટલો તો વરસાદ કેટલો આવે હજુ. અમારો કેમેરો પર ફોન પર લગશે સ્રોત બધી. તો ચલો ગાઈસ, હું આટલાથી વિડીયો ચાલુ કરું હું, બધો એન્ડ સુધી જોતો રહેજો. અને જો મારા આવો પડદો મારો ઉપર હશે, નકર ઘરમાં વાસરોટ આવી જાય. તો ચલો ગાઈસ, બતાવું તો મને આબાસથી. જુઓ, બહુ વરસાદ આવે છે આજ તો. સવારનો ચાલુ થઈ ગયો છે તેમ સાંજ સુધી રહેશે શી ખબર. જુઓ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાતી આજનો વરસાદ. વરસાદ તો વધી ગયો અમારે, ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ શું વરસાદ પડે હ, બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અમે વાસરોટા ને તે બધું પાણી મારા ઘરમાં આવે. ગાઈસ, મારા ઉપર તો મારો ઉપર હ તાન પાણી ને વાસરોટ બધી સીધી આવે હ, તો રહેતું તો સજ નહીં. આ બાજુથી આવે હ, આ બાજુથી આવે હ, આટલાથી આવે, વાસરોટ બધી હોમ આવે હ. અને જુઓ આ બાજુ એટલો વરસાદ પડે, બોમ્બે કેટલો પડે પાણી. હું બારણામાં રહીને વિડીયો લીધો છે, કેમ કે બહાર તો જવાય એવું નહીં. બહાર જવું તો હું પલળી જવું, વાસરોટોમાં આવે હવે. બહુ વરસાદ પડે જુઓ. તો ગાઈસ, આજ તો આખો દિવસ વરસાદ ચાલુ જ છે. બે બે દોઢ વાગ્યો તોય વરસાદ તો જુઓ ફરફર ચાલુ જ છે અત્યારે. અને ખિસકોલી ફર. ચોખા નાખ્યા હતા પણ ધોવાઈ ગયા, થોડા નાખવા પછી ખાવા માટે ખોરવા માટે આવીશ. વરસાદ આવે છે એટલે એટલે તાકેલા બધા પેલા એ થઈ જઈશ, તને જોઈશ. વાસણ તો ઘસીને તૈયાર કરી નાખે, કચરા પોતું કરી વાસણ ઘસ્યો. કપડો તો સુકાતો નહીં, શું નાખે છે ઘરમાં ના ભરાયો. હાડી હોય સુકાય છે, શર્ટ હજી આટલા સુકાય છે. શું કરવાનું તારે? તો ગાઈસ, વરસાદ તો હવે આખો દિવસ તો આયા ચાલુ ને ચાલુ હ, તો વિડીયો હું બનાવવાનો, હું કરવાનું, સોય જવાતું નહીં, વરસાદ ચાલુ છે કે એટલે શું કરવાનું, સોય જતી નહીં, વિડીયો બનાવતી નહીં. તો આવો વિડીયો ઘેર બેઠા બેઠા જે થાય એ બનાવશું. તો બધો સપોર્ટ કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. ઘઉં ચોખા બધું લઈ લીધું છે, વાટકી ભરી રાખી હજુ તો આટલા નાખી દઈએ. કપ ખિસકોલીઓ આગા પાછી થોઈ સો ખાવા જોઈએ તો આપણે નાખી દઈએ.
પત્ર પર તો નાખી દીધું અને જો આ ખિસકોલી આવશે. પત્રો પર આવશે એ રહી. જો એક આ બીજી આવી. આ જવારોનું ચોખાને નાખ્યું હતું પણ તણાઈ જાય એટલે બિચારી ખાય. તો બીજી આવી. જો બધી આબા મળીશ આ રહીએ. તો બધી ખિસકોલીઓ આબા મળી છે ઉકોર ઉકોર. તો ગાઈસ, જુઓ, પોપટ આવી જશે. તો કઈ વરસાદ અમુક થોડી વાર બંધ થયો હતો તે ચોખા નાખ્યા હતા, તે પોપટની શું ચરવા જો પોપટ અને મેના. આ બાજુવાળી પોપટ, આ પોપટ, પેલી આ પેલો પોપટ, હ આ મેના, હ આ આ ચરે ને એ મેના હ અને આ રહ્યો ને એ પોપટ. પોપટ, મેના અને ખિસકોલીનું બચ્ચું, ત્રણ જણા એક હંગાથી ચરે.